આ દ્રશ્યો છે ગીર સોમનાથના જામવાડા ગીર ખાતે આવેલા સુપ્રસિદ્ધ જમજીર ધોધ જવાના રસ્તાના, જે આજે ગીર સોમનાથ પ્રશાસન ત્રાટક્યું છે અને અહીંના દબાણો પર કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. છેલ્લા ઘણા દિવસોથી ગીર સોમનાથ કલેક્ટરનું બુલડોઝર વેરાવળ અને તાલાળા વિસ્તારમાં ફરી ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવી રહ્યા હતા. જોકે હવે વેરાવળ બાદ કલેક્ટરનું બુલડોઝર સીધું જમજીર ધોધ પહોંચ્યું છે. અહીં રસ્તા પર દાયકાઓ જૂના દબાણો પર બુલડોઝર ફરી વળ્યું હતું. ઉના ડેપ્યુટી કલેક્ટર સીપી હિરવાણિયાએ જણાવ્યું હતું કે હાલમાં જ જમજીર ધોધમાં એક યુવાન ડૂબી જતા મોતને ભેટ્યો છે, જેને લઈ જિલ્લા કલેક્ટરે અહીં વિઝિટ કરી હતી. ત્યાં તેને અહીં દબાણો ધ્યાનમાં આવ્યા. એટલું જ નહીં, અહીં પાર્કિંગ ન હોવાના કારણે લોકો નદી નજીક કાર પાર્ક કરતા હતા, જેના કારણે તાત્કાલિક અસરથી અહીં દબાણો દૂર કરવા કલેક્ટરે સૂચન કર્યું હતું. જેના ભાગરૂપે આજે અહીં દબાણ હટાવાયું અને 35 એકર જેટલી જમીનમાં હદ નિશાન મારવામાં આવ્યા, જેથી બીજી વખત અહીં કોઈ દબાણ ન કરે.
અહીંયા નજીકમાં જ આપણે જામવાડાની અંદર જમજીરનો ધોધ છે, જેમાં મોટાભાગે સહેલાણીઓ ધોધને જોવા માટે આવતા હોય છે. તાજેતરમાં જ એક ઘટના બની, જેમાં એક ભાઈનું જામનગરથી આવ્યા હતા અને લપસી જવાથી પાણીમાં પડવાથી મૃત્યુ થયું છે. જે અનુસંધાને માનનીય કલેક્ટર સાહેબ અને લોકલ એસડીએમ અને મામલતદારશ્રી દ્વારા જોઈન્ટ વિઝિટ કરવામાં આવેલી અને ધ્યાન ઉપર આવેલ કે પ્રવાસીઓ જે આવે છે ચોમાસામાં, એ પોતાના વ્હીકલો પાર્ક કરે છે. પાર્કિંગની જગ્યા નદીની બહુ નજીક છે અને રસ્તા ઉપર પણ કેટલાક દબાણો ધ્યાન ઉપર આવેલા, જે તાત્કાલિક અસરથી માનનીય કલેક્ટર સાહેબની સૂચનાથી સર્વે કરી અને જે રસ્તા ઉપરના દબાણો હતા એ દૂર કરી અને રસ્તા પહોળા કરવામાં આવે છે, તેમજ વાહન પાર્કિંગ માટેની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે, જેથી કોઈ દુર્ઘટના ના બને. અહીંયા જે સરકારી જમીન છે તમામ, એની આશરે 35 એકર જેટલી જમીન થાય છે, એ તમામનું સર્વે કરી અને હદ નિશાન મારવામાં આવ્યા છે અને એમાં ભવિષ્યમાં દબાણ ના થાય એને ધ્યાને રાખી અને બેરિકેડિંગની કામગીરી કરવામાં આવશે અને સંપૂર્ણપણે ધ્યાનમાં રહે કે અહીંયા ભવિષ્યમાં કોઈ દબાણ ના થાય. આજુબાજુની ખેતીના જમીનના દબાણો તેમજ અન્ય દબાણો દૂર કરી અને ટોટલ અહીંયા આપણી જોડે અત્યારે 35 એકર જમીન સરકારી ખુલ્લી કરવામાં આવેલી છે.
આગળના સમયમાં કંઈ પ્લાન ખરો?
આ તમામ જમીનનું આપણે બેરિકેડિંગ કરી અને સરકાર હસ્તક કબજો લઈશું કે જેથી ભવિષ્યમાં કોઈ ત્યાં દબાણ ના થાય.
GDC news સાથે કૈલેશ ભટ્ટ, ઉના.